વાત કરીએ બનાસકાંઠામાં બ્રિજની કામગીરી દરમિયાન દુર્ઘટના સર્જાઈ છે. વડગામના છાપીમાં સ્લેબ પડતા ચાર શ્રમિકો દટાયા. ચાર ઇજાગ્રસ્ત શ્રમિકોને સારવાર માટે ખસેડવામાં આવ્યા છે. ધવલ જોશી સંવાદદાતા ફોન લાઈન પર જોડાયા છે. જી ધવલ, વડગામના છાપીમાં સ્લેબ પડતા ચાર શ્રમિકો દટાયા, શું વિગતો?
જો વાત કરવામાં આવે તો વડગામના છાપીમાં બ્રિજની કામગીરી દરમિયાન કોન્ટ્રાક્ટરની બેદરકારી છે તે છતી થઈ છે. મહત્વની વાત છે કે આ બ્રિજની કામગીરી ચાલી રહી હતી ને તે દરમિયાન જે બ્રિજની કામગીરી માટે ખાડો ખોદ્યો હતો, આ ખાડામાં ચાર જેટલા શ્રમિકો છે તે કામ કરી રહ્યા હતા. તે સમયે જ ઉપરથી જે લોખંડનો સ્લેબ બનાવેલો હતો તે સ્લેબ ખાડામાં ધરાશાયી થયો હતો ને આ સ્લેબ જે શ્રમિકો કામ કરી રહ્યા હતા તેમની ઉપર પડતા ચાર શ્રમિકો છે તે આ સ્લેબની નીચે દટાયા હતા. મહત્વની વાત છે કે સમગ્ર ઘટનાની જાણ થતા આસપાસના લોકો છે તે ઘટના સ્થળે ઉમટી ગયા હતા અને આ ચારે ચાર શ્રમિકોને અત્યારે સ્લેબની બહાર કાઢી લેવાયા છે અને એકસો આઠને જાણ કરીને ચારે શ્રમિકોને સારવાર અર્થે પાલનપુર સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા છે.
જી
મહત્વની વાત છે કે આ જે પ્રકારે સમગ્ર ઘટના ઘટી છે ને તેમાં અત્યારે તો જે કોન્ટ્રાક્ટરની બેદરકારી છે, કોન્ટ્રાક્ટરે જે સેફટીના સાધનો રાખવા જોઈએ તે સાધનો રાખ્યા વિના જ કામગીરી છે તે આરંભી હતી ને તે કોન્ટ્રાક્ટરની બેદરકારી છે તે અહીંયા છતી થતી જોવા મળી રહી છે.
બિલકુલ જી, તમામ જાણકારી બદલ આભાર.
જોઈએ.